હેલો એવરીવન, સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ આપણે લોકોનું ફેવરેટ ચેપ્ટર, જેનું નામ છે bhagidar ni nivruti. Bhagidar ni nivruti છે ને ગાઈઝ, એ કેટલા માર્ક્સનું પહેલા તો એક્ઝામની અંદર પૂછાવાનું છે એ જોઈ લ્યો. ભાગીદારની નિવૃત્તિના જે ટોટલ માર્ક્સ 2024ની પ્રમાણે જોઈએ તો એની અંદરથી તમને 8 માર્ક્સનો એક દાખલો પૂછાશે અને 1 માર્ક્સ માટે કાં તો તમને એમસીક્યુ પૂછી શકે ને કાં તો 1 માર્ક્સ માટે એક વાક્ય પૂછી શકે. આમ જુઓ તો આ ટોટલનું વેટેજ છે 9 માર્ક. ભાગીદારની નિવૃત્તિનો જે દાખલો છે ગાઈસ, ધોરણ 12 commerce ની અંદરનો એ 8 માર્ક્સનો દાખલો છે ને એ એક જ પૂછાવાનો છે. એટલે જો તમારે આને ઓપ્શનમાં કાઢવું હોય તો ઓપ્શનમાં કાઢી શકો, પણ આની સામે આવે છે શેર મૂડી અથવા પ્રવેશ. પણ બિલીવ મી ગાઈસ, મારું માનવું ચોક્કસપણે એવું છે કે જો તમને લોકોને પ્રવેશ આવડી ગયો હોય તો નિવૃત્તિ તમારે 50% જ શીખવાનું છે, બાકીનું 50% છે ને એ જે જૂનું હતું એ જ છે. ખાલી 2 થી 3 ટોપિક્સ જ આની અંદર નવા છે, બાકીના બધા જે ટોપિક છે એ સેમ ટુ સેમ પ્રવેશના છે. જો પ્રવેશનું ચેપ્ટર તમને આવડી ગયું હોય તો આ ચેપ્ટરની અંદર ઓછામાં ઓછા તમને લોકોને 4 થી 5 માર્ક્સ તો આવે છે બેઠા બેઠા, બરોબર છે? તો બેટર છે ગાઈસ કે તમે બધા આ ચેપ્ટર કરો, પ્રવેશ અને નિવૃત્તિ બે રાખો. ભાગીદારનો જે નિવૃત્તિ છે એની અંદર સૌથી પહેલા જો મહત્વનો આઈપી જે ટોપિક છે એ લખીએ એટલે તમને થોડું વધારે આઈડિયા આવે. હેડિંગ આપો, જરૂરી ખાતાઓ. જરૂરી ખાતાઓ. જરૂરી ખાતાઓની અંદર આપણે પહેલું ખાતું આવશે, શું આવશે? પુનઃ મૂલ્યાંકન ખાતું. અને આ પુનઃ મૂલ્યાંકન ખાતાનું બીજું નામ છે નફા નુકસાન હવાલા ખાતું. Clear my dear friends? બીજું છે ભાગીદારોના મૂડી પ્લસ ઘણી વખતે કેવું બનાવવું પડશે? ચાલુ ખાતા પણ બનાવવા પડશે. સર કેમ ખબર પડશે? તો તમારે લોકોએ પાકું સરવૈયું જોવાનું અને પાકા સરવૈયામાં જો ચાલુ ખાતા હોય તો તમારે લોકોએ ચાલુ ખાતા બનાવવા પડશે my dear friends. ત્રીજું છે રોકડ અથવા બેંક ખાતું અને ચોથું છે પાકું સરવૈયું કૌંસમાં નિવૃત્તિ બાદનું.
જનરલી આ ચારે ચાર જે વસ્તુઓ છે તમને લોકોને ઓલરેડી પ્રવેશની અંદર આવડી જ ગઈ છે, એટલે આના વિશે હું કાંઈ તમને લોકો કહેવા માંગતો નથી. મહત્વની ગાઈસ my dear friends કે સ્વાધ્યાયના દાખલા છે મેં તમને ક્લાસમાં કરાવેલા છે. સાથે સાથે સ્વાધ્યાયના જેટલા પણ દાખલા છે એનો આખે આખું પ્લેલિસ્ટ છે એ ક્યાંક તમને લોકોને આપણી ચેનલની અંદર મળી જશે. તો સ્વાધ્યાયના દાખલા તમે ત્યાંથી કરશો અને ઉદાહરણના દાખલા હું તમને આની અંદર કરાવીશ, કારણ કે ઓલરેડી આપણે સ્વાધ્યાયના દાખલા છે ઓલરેડી આપણે લોકોએ કરી લીધા છે ફ્રેન્ડ્સ. ઓકે, ચાલો આગળ. અહીંયા જો કોઈ મહત્વનો ટોપિક બનવાનો છે તો સૌથી મહત્વનો પહેલો ટોપિક છે લાભનું પ્રમાણ. જ્યારે આપણે લોકોએ પ્રવેશનો દાખલો કર્યો હતો ત્યારે આપણે ત્યાં લોકો શોધતા હતા ત્યાગનું પ્રમાણ, અને અહીંયા આપણે લોકોએ શું શોધવાનું છે ફ્રેન્ડ્સ? લાભનું પ્રમાણ. લાભનું જે પ્રમાણ છે એનું પહેલું સૂત્ર છે, તમને બધાને ખબર છે, લાભનું પ્રમાણ શોધવાનું પહેલું સૂત્ર શું? તો કે ભાગીદારના નફાનો નવો ભાગ માઇનસ નફાનો જૂનો ભાગ. નફાનો નવો ભાગ માઇનસ નફાનો જૂનો ભાગ, પણ આ ક્યારે શક્ય થાય? કે જ્યારે નવું પ્રમાણ અને જૂનું પ્રમાણ બંને આપેલા હોય. તમને નવું પ્રમાણ પણ આપ્યું હોય ને જૂનું પ્રમાણ પણ આપ્યું હોય તો તમે લાભ બરાબર શું લખી શકો ગાઈસ? નવો ભાગ માઇનસ જૂનો ભાગ. બીજું, માનો કે તમને જ્યારે દાખલામાં નવું પ્રમાણ આપવામાં ન આવે ત્યારે લાભનું પ્રમાણ બરાબર જૂનું પ્રમાણ થશે, નિવૃત્ત ભાગીદાર સિવાયનું. માનો કે તમને લોકોને દાખલામાં નવું પ્રમાણ જ નથી આપ્યું, કોઈ માહિતી પણ નથી આપી કે આને આનો લાભ મળે છે કે આને આટલો લાભ મળે છે, એવું કોઈ ડિટેલ્સ નથી આપી, તો ત્યારે તમારે લોકોએ લાભનું પ્રમાણ ગોતવું હોય તો લાભનું પ્રમાણ શું થાય? તો કે જે ભાગીદારો રહી ગયા છે એનું જે જૂનું પ્રમાણ છે એ જ પ્રમાણ એનું શું થઈ જશે? લાભનું પ્રમાણ થશે. ક્લિયર બધાને my dear friends? Okay, ત્રીજું, જો માહિતી આપી હોય, જો માહિતી આપેલ હોય તો તે પ્રમાણે. માનો કે તમે લોકોને દાખલામાં એમ કહેશે કે ભાઈ, આને આટલો લાભ મળે છે ને આ ભાગીદારને આટલો લાભ મળે છે ને અથવા તો આનો ભાગ છે આખે આખો આને મળી ગયો છે, એવી કોઈ માહિતી આપી હોય તો તમારે લાભનું પ્રમાણ જે રીતે કીધું છે એ રીતના ગોતવાનું. એટલે આ ત્રણ રીતના તમને લોકોને લાભનું પ્રમાણ મળશે. તમને પ્રશ્ન એ થશે કે સર, લાભના પ્રમાણનો ઉપયોગ શું છે? ચલો એ પણ જોઈ લઈએ. એનો ઉપયોગ છે પાઘડી માટે. શેના માટે છે? પાઘડી. પાઘડીની હિસાબી અસરો. પાઘડીની હિસાબી અસરો my dear friends, એમાં સૌથી પહેલું ધંધાના ચોપડે પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ દર્શાવેલ જૂની પાઘડી. માનો કે પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ તમને લોકોને જૂની પાઘડી આપી છે, તો એનું શું કરશો? યાદ કરો, આપણે પ્રવેશમાં શું કરતા હતા? શું કરતા હતા પ્રવેશમાં? તો કે જૂના ભાગીદારોના મૂડી ખાતે ઉધાર બાજુ જૂના પ્રમાણમાં લખતા હતા, માંડી વાળતા હતા. જૂના ભાગીદારોના મૂડી ખાતે ઉધાર બાજુ જૂના પ્રમાણમાં માંડી વાળવી. યાદ આવ્યું ફ્રેન્ડ્સ કે જૂની પાઘડી છે આપણે લોકો ક્યાં લખશું ફ્રેન્ડ્સ? તો કે જૂના ભાગીદારોના મૂડી અથવા ચાલુ ખાતાની ઉધાર બાજુ લખશું અને એ કયા પ્રમાણમાં? જૂના પ્રમાણમાં. એટલે જે નિવૃત્ત થતો હોય એ પણ એની અંદર આવી જશે. ઓકે, બીજી વસ્તુ, નવી પાઘડીનું મૂલ્યાંકન. નવી પાઘડીનું શું કરશું ફ્રેન્ડ્સ? મૂલ્યાંકન. હવે જ્યારે તમે લોકો નવી પાઘડીનું મૂલ્યાંકન કરતા હો છો ગાઈસ, તો કે જે ભાગીદાર જાય છે એને શું કરી દેવો પડશે? જમા કરવો પડશે. એટલે કે તે નિવૃત્ત થનાર ભાગીદારના મૂડી અથવા ચાલુ ખાતે શું કરી દેવાનું ગાઈસ? જમા કરી દેવાનું. કે જે ભાગીદાર જાય છે એના મૂડી અથવા ચાલુ ખાતે જમા કરી દેવાના કેટલા રૂપિયા? તો કે એના ભાગની પાઘડી. એના ભાગની પાઘડી એટલે કે પાઘડીનું જે મૂલ્યાંકન થયું હોય ગુણ્યા એનો જે નફા નુકસાનના પ્રમાણમાં ભાગ હોય તે નફા નુકસાનના પ્રમાણમાં ભાગ, એટલે કે જૂના નફા નુકસાન પ્રમાણનો જે ભાગ હોય એ અહીંયા લખી નાખવાનો અને એને જમા કરી દેવાનો. બરોબર છે? તો બાકી રહી ગયા ને બે, બે રહી ગયા ને, બાકી રહી ગયા ને, તો બાકી રહેતા ભાગીદારોના મૂડી અથવા ચાલુ ખાતા શું કરી દેવાના? ઉધાર. બાકી રહેતા ભાગીદારોના મૂડી અથવા ચાલુ ખાતે શું કરી દેવાનું ફ્રેન્ડ્સ? ઉધાર. અને કયા પ્રમાણમાં એને ઉધાર કરવાના છે ગાઈસ? તો કે આપણે હમણાં જ એક પ્રમાણ ગોઈતું. કયું પ્રમાણ હતું? લાભનું પ્રમાણ. એટલે એને કયા પ્રમાણમાં ઉધાર કરશું my dear friends? લાભના પ્રમાણમાં. કયા પ્રમાણમાં લખશું? લાભના પ્રમાણમાં. લખી નાખો તમારે, મારે પેન ખબર નહીં ઓવર રિએક્ટ કરવા માંડી. ક્લિયર બધાને ફ્રેન્ડ્સ? ઓકે. હવે તમારે લોકો એક વસ્તુ યાદ રાખવાની છે, અહીંયા પણ ઈ જ ઈ જ ઈ જ. માનો કે તમે લાભનું પ્રમાણ ગણતા હોય ને જવાબ આવી જાય માઇનસમાં. ચાલો, લાભનું પ્રમાણ ગણતા જો જવાબ ઋણમાં આવે તો, ઋણમાં આવે તો એને શું થયું કહેવાય? ત્યાગ કહેવાય ને. લાભનો દાખલો છે, જવાબ માઇનસમાં આવે છે તો એને આપણે શું થયું કહેવાય? ત્યાગ થયો કહેવાય. લાભનો દાખલો જવાબ માઇનસમાં આવે તો એને શું થયું કહેવાય ફ્રેન્ડ્સ? ત્યાગ થયો કહેવાય. એટલા માટે આપણે લખવાનું કે ત્યાગ બરાબર જમા અને લાભ બરાબર ઉધાર. એટલે કે જેને ત્યાગ કર્યો છે એના મૂડી ખાતા આપણે શું કરી દઈશું ગાઈસ? જમા કરી દેશું. ક્લિયર બધાને? Everyone topic understood very well? બસ આ આપણો ચેપ્ટરનો ટોપિક્સ ખતમ, બધા ચેપ્ટરના ટોપિક ખતમ. બાકીની જે બધી વસ્તુ હતી જે આપણે લોકોએ પ્રવેશમાં કરી છે, અનામતોની વહેંચણી, મિલકતની કિંમત વધે તો ફાયદો, પુનઃમૂલ્યાંકન ખાતે જમા, મિલકતની કિંમત ઘટે તો નુકસાન, પુનઃમૂલ્યાંકન ખાતે ઉધાર, દેવાની કિંમત ઘટે તો ફાયદો, પુનઃમૂલ્યાંકનમાં જમા, દેવાની કિંમત વધે તો નુકસાન, પુનઃમૂલ્યાંકનમાં ઉધાર. જેટલી પણ અનામતો છે એ બધી મૂડી ખાતે શું કરી દેવાની? ભાગીદાર, જૂના ભાગીદારના મૂડી ખાતે જમા બાજુ લખી નાખવાની. જો અનામતને લગતો કોઈ હવાલો હોય, જેમ કે કારીગર અકસ્માત વળતરનો હવાલો હોય, રોકાણ વધઘટ ભંડોળનો કોઈ હવાલો હોય, તો એની અસર આપીને બાકીની જે અનામત છે ભાગીદારોના, એટલે કે જૂના ભાગીદારના મૂડી અથવા ચાલુ ખાતે શું કરવાની છે ફ્રેન્ડ્સ? જમા કરી દેવાની છે. I hope so કે તમે આ બધી વસ્તુને સમજી રહ્યા છો, જે પણ હું કઈ કહી રહ્યો છું એવરીવન. ઓકે, તો નેક્સ્ટ વિડિયો લેક્ચરથી we will start a sums guide. Video ગમે તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બીજા ફ્રેન્ડ્સ સાથે વિડીયોને શું કરો? શેર કરો. જય દ્વારકા.